નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. મિત્રો, ગાંધીનગરથી એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ગાંધીનગરમાં ફરી એકવાર હિટ એન્ડ રનની ઘટના સામે આવતા હાહાકાર મચી ગયો છે. રાદેસણ પાસે સીટ પ્લસ સિનેમા સામે એક પૂરપાટ ઝડપે દોડતી કારે ચાર લોકોને અડફેટે લીધા હતા. આ ગમખ્વાર અકસ્માતમાં એક મહિલા સહિત ચાર લોકોના કમકમાટી ભર્યા મોત નિપજ્યાની પુષ્ટિ થઈ છે, જ્યારે અન્ય પાંચ લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા, જેનાથી મોતનો આંકડો વધી શકે છે. મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવારથી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમની હાલત નાજુક હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માત સર્જનાર કાર નંબર GJ 18 E 7887 Hitesh Patel નામની ગાડીનું રજીસ્ટર થયેલું હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.